ખદડા જેવી તારા જીવનમાં તું ફોનમાં પડ્યા રેવા સિવાય કઈ કર્યું નથી તારા જીવનમાં આખો રાખો ઇન્સ્ટાગ્રામ વોટ્સએપ રત્ન બાર બાર આવ્યો સ્ટેટસ નાખવા હું ધંધા છે તમારા પણ તને મળે તને મળે હું જીવન ભૂલી ગયા છો તમે જીવવાનું અરે શાક માં બંધ થઈ જા અરે પણ કાક નાનો મોટો હોય ને સીધું વોટ્સએપ કાક નાનો મોટો હોય સ્ટેટસ ઓલે જોયું આને જોયું નો જોયું આને મારું સ્ટેટસ નો જોયું આ બધું ધંધા શીખો કેતી તમે શાક લેવાનું ભૂલી ગયા તમે શાક ભાજી લેવાનું

હવે આ ગા સહન થતા નથી તમે ક્યાં સુધી અપમાનના ગૂટડા પીધે રાખ્યો તમારે કાંઠ નિર્ણય લેવો પડશે લાલા ઓલપડમાં ગાઘરા બહુ હરામળે હમ જય માતાજી વા ફુવા વા એ મારા ભાઈ ખુલી ગયા અવે બહુ હારા નથી લાગતા એ હાલત તો જુઓ ચીઠડા ઉડી ગયા ચીઠડા બિલાડા જેવી લાગે છે બિલાડા જેવી ઓલી લોફર નો હોય ને લોફર એવી જ લાગે છે અને ઓલી ચંપલ વેચતી હોય ને વરાછામાં એવી દેખાય છે મારી બાયડી અરે તમે શું પ્રેની જે કહેવાનું સહી ક્યો ની એ તું ચિંતા કર માં જેને બોમ્બ ફોડ્યા છે ને એની સામે આપણે લીગલ એક્શન લઈશું અને હા અરજી તો આજે જ કરી દઈશું તું એક કામ કર અંદર જા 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 અંદર જા હોય સોફરા મેશન ટ્યુબ લગાડી દેજો

સમાજમાં બધે તમારા મામા દીકરાઓ વાતું કરે તમારી કે ભાણે જેલ માં જઈ આવ્યો છે એને કોઈ ઘર માં આવવા દેતા

મારા બાપ ના હમ નાટક ત્યાં પૂઆ તમને રોતા બહુ સારું આવડે ફુવા તમને રોતા શીખવાડ્યો કોને તો કે આ તમે જે બોમ્બ ફોડા છે ને બધી ખબર છે મને અરે ભાણે કે બંધ થઈ જાવ આ તો મામાનું ઘર છે ને એટલે શાંતિ રાખીને બેઠો છું બાકી બાકા ચીખી બોલાવતા તો મને આવડે છે અરે ભણે પણ બંધ થઈ જાવ એક કલર બાજી બંધ કરી દેજો તમારી બગાડું લગન બગાડું આ તમારા લગનની જે ડાળ બનવાની છે ને એમાં એવું કાઈક નાખી દઇશ ને કે એક સાથે

હું શું કરું જેલમાં પચાસ પોલીસો ને હું મારતો અને પછી એ પચાસ પોલીસ મને મારતી પછી હું શાંતિ થી બેસી દાળ ભાત ખાઈ લેતો આજે પણ મને જેલની દાળ બહુ યાદ આવે છે તને દાળ બનાવતા આવડે છે આ થાય એ એ ખબર જ નથી પડતી ઘોડા જેવી આ દોરી નથી વાયર છે સોટી જાય તારો ડોહો છોટી જાય ને તો તારો બાપ ઉખાડવાની આવે લઈ લે કપડા લઈ લે નવ ફૂટ હાઈટ છે પણ એક પૈસાની ની અક્કલ નથી ઉટડા જેવી થઈશો છો જેવી ખાઈ ખાઈ મારી નાખું તને એમ થાય છોટી જાય તારો બાપ ઉખાડવા ની આવે હા મારા તમને શાંતિથી જીવવા નહીં દે હજી ટાઈમ છે જલ્દી નિર્ણય લઈ લ્યો વેવાય તમને બેને અહીંયા બોલાવવાનું ખાસ કારણ એ છે કે લગ્નના જમણવારમાં બે પરિવાર તરફથી કેટલા કેટલા લોકોને આપણે બોલાવા બસો બસો માણસોને બોલાવવાના છે આ બસો માણસો થોડા હોય તો મારો વ્યવહાર જ પાંચ હજાર માણસો છે ત્રણસો તો ખાલી અમારા ખેતરના મજૂર આવશે હા હા હાજી વાત છે

આ બહુ સત્ય વાત કરું અમારા ઘરમાં પાવલી નથી દૂધ લેવાના પૈસા અમારા ઘરમાં નથી સુરતમાં વિશ્યુ ભરી આ મંડળ થી લઈ અને પૈસા આ મંડળમાં માં દે ઓલા મંડળ થી લઈને પૈસા આ મંડળ માં દે ચક્ર યુદ્ધિ વ્યાજ એટલું બધું થઈ ગયું છે ને કે મોચ્યા મરી ગયા છે પરિસ્થિતિ હાવ વિકટ થઈ ગઈ છે ઘરમાં માં એક રૂપિયો નથી ઘરે ઘર મારા મન ની વાત કે નખી મોટા ભાઈ તમે આપણે જે હતું ને એ વેવાય ને કહી દેવું જોઈએ વેવાય અમારી પાસે કઈ છે નહી અમે બરબાદ થઈ ગયા છે હવે આ લગન કેમ થાય એમને કઈ ખબર નથી આ જે હતું એ તમને કહી દીધું આ પછી પાછળથી ખોટા ધોકા ઉપડે ને લગન કરવા નીકળ્યો તો તને શરમ નો આવી તને એમ નો છું કે આમ બધું ફાકા મારું છું ગામમાં મારું બધું ધજાગરો થાય એ ખબર નો પડી શું કરી મારું હોય તો મારી લ્યો બીજું તમે કે એટલું બધું નો પણ બહુ લઈને બધે કે મારે એટલું હોનું સડાવું મારે એટલું હોનું આને આપવું એટલા રૂપિયા વાપરવા આ બગી લાવી આ હેલિકોપ્ટર લાવું એવું ન બોલાય હવે ખાતે થઈ ગયું હવે કઈ છે એ નહી હું કર હવે વેવાય મને એમ થાય તમને માથામાં પાઇપ મારી માથું ફાડી નાખું એમ થાય તમારું મારી જો પાઇપ બીજું તો હું કરી પણ દીકરી તમારે દેવી પડશે બીજું કાઈ નહીં હવે તમારે શાંતિ રાખવાની હું જેમ કહું ને એમ તમારે કરવાનું છે તમે મારા બાપ તમે કયો એમ તમે મારા બાપ તમારી દીકરી અમારે લેવી અમારે ક્યાં જવું તમે અમારા બાપ ગમે કયો એમ થાય તમે નવું સાંભળ્યું તમારા ઘર વાળા પાસે પાવલું એ નથી હવે મોડું કર્યું તો પસ્તાવવું પડશે લાગે ધોળો ફૂલ ના દાદા ઉપર ગયો લાગે આ ધોળો ગાભા જેવો રૂનો સિંટીયા ને સોડો તમારા ઘર માં તમારા દીકરાના ના લગ્ન આવી ગયા એક રૂપિયો તમારા ઘર માં નથી તો રૂપિયા ગમે ગોતો ફાકા ફોસદારી શું કરો છો છ મહિના ઘેરે ધક્કા ખાઈ કે એને થાકી ગયો પૈસા ના હોય તો બંગડી પહેરી લો બંગડી પહેરી લો ને તમે કેતા હોય તો ગાઘરો પહેરી લો મારા ઘર માં પૈસા નથી બોલો શું છે હું કઈ ન જાણું મારા પૈસા જોઈ હા હા તમે એક કામ કરો

આ બધા વાસણ ધોઈ નાખજે જ્યારથી તારી આરે મેં લગ્ન કર્યા છે મારો એક દિવસ હારો નથી ગયો વિચાર કરું છું કે થોડીક વાટ જોઈ હોત ને તો મને રાની મુખર્જી જેવી બાઈ મળી ગઈ હોત ક્યારે કેમ થાય કે આમ પંપો મારી દઉં તને ધોઈ નાખજે આ બધા વાસણ આવા ઝેર ના ઘૂંટડા ચા સુધી પીતા રહો મારા સાહેબા કાક તો વિચાર કરો નકર ગાડી સુકી જાહો મોટો નાટક કયો એ દોડ દી થઈ ગયો આ ઘર માં આવ્યો એને અર્ધી રકમ ચાનું કોઈ પૂછ્યું નથી અને આ ઘરમાં

તમે નરક માલી સુચ્યા હવે સુખતા દિવસો ચાલુ છે સમજ ગયો હાછું આસુ હવે ઓલી જમીન દેખાઈ આપણી છે બસ ખાલી હાથ બાર માં આપણું નાગ નથી બોલા બાપા ઓજો મમ્મી અને ભીખા દાદા એ કપડાની બેગ લઈને એક ભાગી ગયા હું વાત કરજો આનો બાપ ભીખો હા ભીખો રે ભગાડી છીકો જ હું વાત કરું પણ તમે અત્યારેથી અમને કીધું કેમ નહીં તમે મને પૂઓ કે આ છો મને ચાર દી પતા કલકતરમાં મારું નાઉન લખું મારે તમને હું કેવું અરે તમારી કેસેટ બંધ કરો અત્યારે કેસેટ બંધ કરો અત્યારે કેસેટ નો સમય ન તારો બાપ આવો મીંદડો નીકળ્યો મને કીધું કેમ એમ નહીં મારો બાપ પેલેથી આવો છે બધા સુરતના પોલીસ સ્ટેશનમાં એનું નામ છે તારો બાપ મારી બાઈ લઈ ગયો ને હવે હું તારો કા

પણ કલાકારો છે તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર બહુ મહેનત કરી છે અને તડકામાં પણ એટલી બધી મહેનત કરી છે મારી અઢાર પાટ સિરીઝ આજે પૂરી થાય છે પણ દર્શકો માટે ક્વેશ્ચન છોડીને જવું છે અમારા બધાને કે તમારી ઈચ્છા એવી છે કે અમે આની સેકન્ડ સિરીઝ પણ લાવીએ જો ઈચ્છા હોય તો કમેન્ટમાં જરૂરથી કહેજો બાકી અમારી નેક્સ્ટ સિરીઝ આવી રહી છે વ્યાજનું દબાણ જેટલા પણ કલાકારો છે બધાએ બહુ મહેનત કરી છે તો આજ માટે આટલું છે જય માતાજી ભાઈ સિરીઝમાં બહુ મજા આવી અને બપોરનું જે લંચ હતું ને એમાં જે કેરીની કટકી હતી ખાવાની મોજ અલગ જ હતી હજુર ભાઈનો વિડીયો એટલે કોમેડીનો બેતાજ બાદશાહ

અદ્ભુત હોય છે બધાને ગમી જાય એવા લોકેશનની અંદર શૂટ કરીએ છીએ તો બસ આવો પ્રેમ અને આશીર્વાદ આપતા રહેજો ઘણા સમયથી ખજુરભાઈ સાથે કામ કરવાની ઈચ્છા હતી અને જે ડર હતો મને કે એમની સાથે હું કામ કરીશ તો કઈ રીતે શું કેમ ક્યાં પણ એકદમ કોપરેટિવ ભાઈની જેમ રાખે છે અને બીજી વાત ખાસ કે અમે આખા દિવસમાં ચાર સીન કરીએ ને તો જમવાનું સાત વાર હોય હસતા અને હસાવતા મિસ્ટર નીતિન જ્યાની યાને કે ખજુરભાઈ

એવું કઈક બોલ્યા એટલે મને હાં ને એટલે મને એમ થયું કે આને વળકું ભર્યું એટલે હું કે ભાઈ તમે અવર થાવ બટા મેં એ કીધું તો કે ભાઈ જો

જય શ્રી કૃષ્ણ શું હા હે ભાઈ ગરીબોના આંસુ લૂસવા એ ઈ કોઈ નાની સુની વાત નથી કારણ કે એમાં દિલદાર કે કેવું દિલ કે સમુદ્ર જેવું જ કાર્ય કરે તો સમુદ્રથી પણ વિશાળ પર્વત પર્વતથી ઊસું એવો આ નીતિનભાઈ જાની જે લોકોના આંસુ લૂછે છે સતદેવ રહેવાની પૂરી પાડે છે એ બદલ એને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું અને લોકો વીડિયામાં કોમેન્ટ અમારા વિડિયા કેવા લાગ્યા ઈ કમેન્ટમાં જરૂર જણાવજો જય શ્રી કૃષ્ણ આ વિશ્વાસ કે હું રહી ગયો હું આપું ઉભરે બે બીજી ખાસ વાત કે આ ખાલી સિરીઝ પૂર્તિ છે આ કાલ્પનિક સ્ટોરી છે જેને બનાવી છે અને પ્રસ્તુત કરી છે પણ જેટલા પણ છોકરા છે છોકરીઓ છે મા-બાપની વિરુદ્ધ લગ્ન કરશો નહીં કારણ કે મા-બાપ છે એ આપને મોટા કરે છે જન્મ આપે છે અને આપણા માટે બધું જ કરતા હોય છે ને એવા છોકરા અને છોકરીઓ જ્યારે મા-બાપ વિરુદ્ધ જઈને લગ્ન કરે છે તો મા-બાપને બહુ દુઃખ થાય છે એટલે મા-બાપ વિરુદ્ધ તમે લગ્ન કરશો તો જીવનમાં દુઃખીત થશો આ હું તમને મારા મનથી કહું છું કે જીવનમાં હું બે હજાર ઓગણીસ થી લઈને અને બહુ ખેસ થોડું તું વિશ્વાસ મારે બોલવાનું ચાલુ કરે ને કોઈ નો વારો નો આવવા દે એક્શે બે હજાર ઓગણીસ થી લઈને હું જાની બ્રધર્સ જોડે કામ કરું છું અને ઘણું બધું મને લાઈફમાં શીખવા મળ્યું છે જે મને સ્કૂલમાં શીખવા નથી મળ્યું અને જે મને કહેવાય ને કે ફેમિલીમાં શીખવા મળ્યું મળ્યું એ જાની બ્રધર્સ મને છે જેટલા લોકો છે ને બીજું ખાસ કે તમે જ્યારે છોકરા બનો તો બહુ આસાન વિશ્વાસ એ આખા અઢાર પાર્ટની સિરીઝમાં માથે વીક પહેરી અને આટલી ગરમીની અંદર તમે જ્યારે વીક પહેરો ને બધાથી વધારે ટફ છોકરી બનવું એઝ એઝ એ કલાકાર તરીકે છોકરી બને તમે બનો મેકઅપ કરો ને તમે વીક પહેરો ને બધાથી વધારે ટફ કામ છે તો એના માટે વિશ્વાસ માટે જોરદાર કાઢી દીધો કેવાન એક પથ્થર ની તાશીર પલટ તો હશને વાત કૌનને વાતન જી તરૂણબાઈ હૈ આ જ માટે આટલું છે મળે છે પાછા જય માતાજી જય શ્રી કૃષ્ણ કમેન્ટ જરૂર કરજો કે ભાઈ આની સેકન્ડ સિરીઝ અમે લાવીએ કે નહીં અને અમારું જે વ્યાજનું દબાણ છે એ પણ જોવાનું ભૂલતા નહીં બીજું ખાસ કે તમારા ઘરના રસોડામાં ખજૂરભાઈ શુદ્ધ તેલ લાવજો કારણ કે એક જ ગોલ સાથે બહાર નીકળ્યા છીએ કે ભાઈ થોડું ખાવ સારું ખાવ પંદર કેજીનો ડબ્બો અમારો અઠ્ઠાવીસો પચાસમાં છે અને પાંચ લીટરનો ડબ્બો અમારો નવસો ને પચાસમાં છે તો સપોર્ટ કરતા રહેજો નીચે આપેલા નંબર પર કોન્ટેક કરીને તમારું તેલ નોંધાવી લેજો જય માતાજી જય આપણે જ્યારે શૂટ કરીએ છીએ ને ત્યારે લોકેશન ઉપર અરુણ ભાઈ હોય ને તો એની હાજરી મહત્વની છે જ્યારે સેટ ઉપર હોય ને ત્યારે પોઝિટિવ વાઇબ્સ આવે છે જે મને અમારે ડાયલોગ નો આવતા હોય તો ફટાફટ આવી જાય આ અરુણ ભાઈ આવો ને હા અરુણ મે આવો અરુણ મે બટે જોરદાર આ હર્ષાએ કીધું ને સાવ સાચી વાત છે અરુણ એટલે સૂર્ય અને સૂર્ય થી તો ગરમી પ્રકાશ અને શક્તિ બધું જ મળે તો આ અરુણ થી પણ અમારી આખી ટીમ ને બધું જ મળે છે એટલે એની હાજરી તો જોઈએ